કાલ તો નવું વરસ છે, મજા આઈ જશે.
કેમ આટલા બધા ખુશ છો?
કાલે બેસતું વરસ છે ને, તો આપણે બધાના ઘેર જઈશું, બધા આપણા ઘરે આવશે, મજા આવી જશે.
મજા તો આવશે, પણ કોકના ઘેર જઈને છે ને ખાખા ના કરતા, સારું ના લાગે.
તો એ બધું મૂક્યું હોય તો જોવા તો મૂક્યું નહીં હોય, ખાવા જ મૂક્યું હોય ને.
ભલે ખાવા મૂક્યું હોય પણ તમે ના ખાતા. હું કહું ને એમાં સમજી જવાનું.
તું છે ને ભાઈ, કાલે છે ને નવા વર્ષનો દિવસ છે, તું બગાડતી નહીં મારો.
હું કહું એમ કરશો ને તો નહીં બગડે. ખાશો તો બગડશે, નહીં ખાવ તો નહીં બગડે.
ખાય ને તો આ જીવવા નહીં દે મને. સારું બાપા, નહીં ખાવું હો.
હા એમ. અને મને છે ને 100 100ની નોટો આપો, આ છોકરાઓ આવે ને તેમને આપવા થાય.
100 100ની નોટો લઈ લેજે અને એક 500ની નોટ લઈ લેજે.
500ની નોટ કોના માટે?
રિયા ભાભીનો મિત આવે ને તો એને 500 રૂપિયા આપજે, ઘર જેવા સંબંધ કહેવાય, એવું ના રખાય એને.
રિયા ભાભીની મીટ તમારા માટે બહુ ખાસ છે તે એને 500 નોટ આપવાની. અને આવા બધા નાટક કરો છો ને તો સોસાયટી વાળાને તમારી ઉપર શંકા પડવા માંડી છે.
કોણ કરે છે શંકા મારી ઉપર? નામ આપેલું મને. હવા કાઢી નાખું છું કે નહીં એની?
હું જ કરું છું પહેલી શંકા. શું કરી લેશો? અને રિયા ભાભી તો ગામડે ગયા છે.
મારી હવા કાઢી નાખશે આ લાગે છે. રિયા ભાભી સાંભળે છે તારે?
આ લે જો, આ બધી કંકોત્રી આવી ગઈ અને મોંઘી છે, કઈ કંકોત્રી બગડવી ન જોઈએ.
લઈ આવ્યા.
જો આ નામ લખ્યું તેમ નામ લખવાનું, લિસ્ટ આપી દઉં છું કે ભૂલ ન કરતી. આંડી દાંડી ઢોલની દાંડી મારા મામાના લગ્નમાં ન આવે. અરે આ ટંકો કોને લખ્યો? અરે આમાં સહકુટુંબ કોને લખ્યું છે? બધાના ઘરમાંથી ખાલી એક એકને જ બોલાવવાના છે, લાંબો વ્યવહાર કરવો જ નથી.
તો આપણે જાનના કેટલા લઈ જવાના?
જાનમાં 25 એટલે 25 અને 25 જણાની છે ને બસ બુક થઈ ગઈ છે, એક માણસ એક્સ્ટ્રામાં નહીં જાય. અરે આ શું લખ્યું? જયંતિ કાકા દુબઈ વાળા.
ભાઈ દુબઈ જ રહે છે.
અરે એમ કંકોત્રીમાં નો હાલે, એનું મૂળ વતન ગામનું નામ લખવું પડે. બગસરા વાળા લખો. હાલો, આ ફૈબાના ઘરના ને બેને જ કહી દઉં ને આપ બંને.
અરે પણ એને આપણને સૌ કુટુંબ કીધું તું, હવે વ્યવહારમાં તો રહેવું પડે ને, એમ ન હાલે.
અને આ શું લખ્યું છે? બેન, આ બેન ન લખવાનું હોય, બ હે ન લખવાનું હોય, બ હે ન, આ ખરાબ લાગે.
આમાં જરાક એવી ભૂલ થઈ ગઈ છે, જરાક એવી થઈ છે, જરાક જરાક અમથી થઈ
હવે જરા કઈ ભૂલ હાલે, લાવ ને આ આ હે આ જરાક, આ જરાક. એ સાસુમાં, તમે ફટાફટ છે ને આવો ને તમારી દીકરીને છે ને પાછી લઈ જાઓ, ફટાફટ લઈ જાઓ. અરે હું રિટર્ન પોલિસી ન હોય, રિટર્ન પોલિસી હોય.